Guys, welcome back to my new vlog. તો ભાઈ આપણે ફરીથી મારા નવા વિડીયો તમારું સ્વાગત છે ને ભાઈ અત્યારે જય શ્રી રામ. અને ભાઈ અત્યારે તો વાડી આવી ગઈ, જોઈ લ્યો ભાઈ. અત્યારે તો પપ્પામાં આ ક્યાં અને હમણાં જમવાઈ જવું હોય, ભૂખે લાગી છે. અને ભાઈ આપણે એને પેલા સો સબસ્ક્રાઈબરનો એને ટાર્ગેટ એને પૂરો કરવાનો, તો ભાઈ પૂરો કરાવો. અને ભાઈ આપણા વિડીયો થોડા કંઈ સારા લાગે તો આગળ શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને ભાઈ લાઇક કરી દેજો. આજે તો ભાઈ બુધવાર હોય ને એટલે વાડીએ જવાનું થઈ ગયું છે ભાઈ હમણાં તો. આ જો કપા હતો ને મેદાન કરી દીધું આખું. હવે ઉનાળામાં શાંતિ, હું પાણી ન હોય તો ભાઈ કેમ ભેગું કરું? બાકી તો આપણે એને કામે જઈએ ને એટલે એને ડેઈલી બ્લોગનું એને મેળ નથી આવતો. આ જો ને શર્ટ બર્ટ પહેરીને મજૂર જેવા થઈ ગઈ, મજૂરી આમ લાગે ને તમારા ભાઈ મજૂર. બાકી તો જો આખું હાંક્યું હવે હવાના આગતા ઠાયકા હવે હમણાં ઘીરે જવું છે. પેલા તો હે ને શર્ટ બર્ટ કાઢીને હાથ બાથ ધોઈ હવે ભાઈ, એમને તો જમવા આપશે નહીં, તો પેલા હાથ બાથ ધોઈ લે હાલો. અને બાકી તો હે ને ભાઈ અત્યારે તો કોઈ હે ને અંદર આમ જ્યારથી એને ઝટકા શોટ મૂક્યો ને ત્યારથી એને આવ્યું નથી કંઈ જાનવર કંઈ એવું, એટલે આ ઓલા ભૂંદડા ને એ કંઈ આવ્યું નથી હું. બાકી જો આટલા સીણા વૈધા એટલા. અને ભાઈ ક્વોલિટી કેવી આવે એ કહી દેજો. આપણે કંઈ નવો ફોન તો નથી લીધો, વન પ્લસનો લેવાનો પણ હજી મેળ નથી આવતો ભાઈ. હજી ઘણી શોપિંગ કરવાની બાકી છે, પગાર આવે ત્યારે ભાઈ થાય, બાકી તો પૈસા વગર તો કાંઈ છે જ નહીં. બાકી અત્યારે શોર્ટ બોટ ચાલુ કરી દીધો, ગાડી અહીં રાખી દીધી છે. અરે મારા પપ્પા ઉથલ મારીને આવે જ છે, એ ઉથલ મારીને આવે પછી એને આપણે એના ઘરે નીકળે ભાઈ. હવે તડકો થયો ને ભાઈ ભૂખે લાગી છે અને થોડીક વાર હુવું હોય એટલે બુધવારે છે ને સવારમાં હુવાતું જ નથી, ગમે તે વાડીએ જ હોય ભાઈ, વાડી એટલે એ ઉપાધિ રહે ને. બાકી તો હવે ભાઈ હમણાં ઉનાળો થઈ જાય, કંઈ ઉપાધિ નથી, મેદાન થઈ ગયા, કાંઈ વાવેલું નહીં હોય, પાછું ચોમાસું આવશે ને. અને હવે આપણે તો ઘણો ટાઈમ થઈ ગયો, લગભગ ચાર કાં પાંચ મહિના થઈ ગયા આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું એના, પણ હે ને હમણાં ડેઈલી નથી મેં શકતો પહેલાંની જેમ, નકર હે ને અમારા પાસે ટાઈમ હોય તો હું ડેઈલી જ મેકું, મારો ટાઈમ જ નથી રહેતો, કામે જઈએ ને ત્યાં એ વાંધો પડે છે. બાકી આપણે ક્વોલિટી હે ને આપણે આમ અપગ્રેડ કરવાની તો થતી નથી, પૈસા તો હોવા જોઈએ ને. બાકી તો જો હવે હમણાં પપ્પા આવે અને ભાઈ હવે આપણે હેને ઘરે જઈને હેને માઇક બાઇક ચડાવીને વાત કરીશું સારી એવી. તો ભાઈ કન્ટિન્યુ.
તો ભાઈ જમી કરીને આવતા તો ભાઈ દોસ્તને ફોન આવી ગયો કે ભાઈ આજે આપણે ગેમ રમીએ. અરે મેં કીધું બપોર અત્યારે તો હોવા દ્યો. અરે મેં કીધું હવે બુધવારે તો જઈ આવીએ હવે. હાલો ને ભાઈ હવે જઈ આવી. બા હોવાનો પ્લાન હતો યાર, માં ગયું જઈએ હાલો. તો ભાઈ અત્યારે તો વાડીએ જવું હોય, કારણ કે અહીંયા લાઇટ નથી ભાઈ. જોઈ લો પંખા બંખા લાઇટ આ બધું ચાલુ છે, લાઇટ નથી. અને ભાઈ ફોનમાં હે ચાર્જિંગ બાર ટકા. હવે બધું લઈ લીધું ચાર્જિંગ બાર્જિંગ, ત્યાં જઈને હવે ચાર્જિંગમાં મેક દેવાનું, વીડિયો બનાવીશું ત્યાં જઈ. તો હાલો હવે ત્યાં આટો મારતા આવી ગયા. હાલો હું જાઉં છું હો. આવજો. હાલો. તો બસ જો વાડી આવી ગયા હતા અને અત્યારે તો કાંઈ કપાસ છે, હજી થોડીક વાર થયું કે આ ભાઈ કે ભાગવું હોય. પહેલાં પહેલાં ખેતર સમકાયું છે, પણ આમ જો ને સા બા નાખીને સમકાયું હોય ખેતર હરખાઈનું. ક્વોલિટી થોડીક નબળી પડે ભાઈ અત્યારે, હાલે થોડોક એટલો.
તારા મોબાઈલ ઉતારું
ના રે ના, તા તો ઘરે પૂગી જાવ, વિડીયો ઉતારશું તા. બાકી પ્રોગ્રામ જીકો જો હમણાં બધું લીલું શાકભાજી છે તે કા.
હવે કમેન્ટ કરી દેજો જેને પ્રોગ્રામ કરવા માંગતા હોય.
હા એટલે અમારે પ્રોગ્રામ કરવાનો, તમારે આવવું હોય તો આવવું હોય તો ભાઈ અમે તમને ઇન્વાઇટ કરી તો જ આવવાનું.
કરી દેના ઇન્વાઇટ હવે. અહીંયા ક્યાં ખાતો ખૂટ્યા તારા?
હા કા આવતા રહેજો ને. બાકી ઘરે ભાગી અત્યારે ભાઈ, કોઈ નથી વાડીએ. બાપુજી નહીં વયા ગયા, હજી જાપો દેતો જવાનો હે. હાલો હાલો ભાઈ ભાગી ગયા. ભાઈ વાડીએથી ઘરે આવી ગયા ને ભાઈ અત્યારે તો આ બેહી ગઈ છે. આ નવીન કંઈક બને ભાઈ, હાઈનનો પ્રોગ્રામ હાઈન છે કઈ બને. એ આવી ગઈ તું, આવી ગઈ ભાઈ તું તો તો ભાઈ હવે વાડીએ તો ભાઈ જઈએ ભાઈ, કયું ના ગયા હતા, કલાક થઈ ગઈ લગભગ. બાકી તો બીજું બધા બહાર બેઠા ને બટેટા બોલ્યા આવી ગઈ.
ના પાડતી રીતે પાછા બાયના જાય દોસ્તો કે ગેમ રમીએ હાલ. તો આ વિડીયો અહીં લગીને રાખીએ. આ વિડીયો તમને થોડો ગમે તો લાઈક કરીને ચેનલ બનાવે તો સબસ્ક્રાઈબ કરી લેવા. મળીશું નવા વ્લોગમાં. Thanks for watching, bye.